ગુજરાત કોળી સમાજના પ્રમુખે કોળી સમાજની મુલાકાત કરી હતી. આજરોજ એવો નિર્ણય લીધો કે સમસ્ત કોળી સમાજમાં તળપદા કોળી, ધેડિયા કોળી, ચુવાડિયા કોળી વગેરે સમાજના દીકરા દીકરીઓના લગ્ન એકબીજા સમાજમાં રાજી ખુશીથી કરી શકાશે. પહેલા એકબીજા સમાજમાં લગ્ન કરવાની પ્રથા હતી. સમાજ એક કરવા માટે સમગ્ર સમાજને મળીને આગેવાનોએ આવો નિર્ણય લીધો હતો. તેમજ ટૂંક સમયમાં સમસ્ત કોળી સમાજને મિલન કરવામાં આવ્યું હતું. આ સાથે સમાજના દીકરા દીકરી એકબીજાની પસંદગી પણ કરી શકશે. અહેવાલ વિજય મકવાણા.
અમારો કોળી સમાજનો એવો નિર્ણય છે કે અમારામાં જે ખેડિયા, તળપદા, ચુવાડિયા જે અલગ અલગ પેટા જ્ઞાતિઓ અંદર કોળી સમાજમાં જે હતી, એ પહેલાં એવી પ્રથા હતી કે એકાબીજા લગ્ન કરતા નહોતા અને અંદર ખાણે ક્યારેક ક્યારેક લગ્ન કરવામાં આવતા. પણ હવે અમે ઓફિશિયલી એવી જાહેરાત કરીએ છીએ કે ખેડિયા, તળપદા, ચુવાડિયા એવી અલગ અલગ ઘણી 80 જ્ઞાતિઓ છે જે અંદરો અંદર લગ્ન કરી શકે છે, એવું ઓફિશિયલી અમે આજે જાહેરાત કરીએ છીએ.
નિર્ણય લેવાનું ખાસ કરીને કારણ શું?
કારણ એ કે કોળી સમાજ પહેલો સ્ટેપ અમારો છે, કોળી સમાજને અમે એક કરવા માંગીએ છીએ. કાલ સવારે જે પણ ચૂંટણી હોય, રાજકીય લોકો હોય, ઇલેક્શન આવે તો ઇલેક્શન ટાઈમે અમારા કોળી સમાજમાં કોઈ ભાગ ન પડે અને એક થઈ જાય એના માટેનો ખાસ આ નિર્ણય છે.
આ નિર્ણયથી સમાજને શું બેનિફિટ રહેશે?
આ નિર્ણયથી સમાજને એવો બેનિફિટ રહેશે કે બાળકો જે ઈચ્છે છે કે ભાઈ આ તળપદા ચુવાડિયામાં લગ્ન કરવા છે, પણ ઘણી જગ્યાએ વાંધા વચકા હોય છે કે ભાઈ ચુવાડિયામાં કર્યા છે, તળપદામાં કર્યા છે. હવે અમે ઓફિશિયલી જાહેરાત કરી દઈ છે કે તમે લોકો એકાબીજામાં લગ્ન રાજીખુશીથી કરી શકો છો.